નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર મે બે હજાર ચોવીસ વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસો પંચોતેરથી ઊંચા ભાવ તેરસો ને પચાસ રૂપિયા. અમરેલી નવસો ત્રેસઠથી બારસો ને ઓગણપચાસ રૂપિયા. કોડીનાર બારસોથી તેરસો ને તેત્રીસ રૂપિયા. સાવરકુંડલા અગિયારસો એકાવનથી બારસો ને એકત્રીસ રૂપિયા. જેતપુર આઠસો એકથી બારસો ને એકત્રીસ રૂપિયા. પોરબંદર એક હજાર પંદરથી તેરસો ને પાંચ રૂપિયા. વિસાવદર એક હજાર એકાવનથી તેરસો ને એકતાલીસ રૂપિયા. મહુવા અગિયારસો એકત્રીસથી ચૌદસો ને આઠ રૂપિયા. કાલાવડ નવસો પચાસથી બારસો ને પંચોતેર રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને સેતાલીસ રૂપિયા. ભાવનગર બારસો છવ્વીસથી બારસો ને સત્યાવીસ રૂપિયા. તળાજા એક હજારથી બારસો રૂપિયા. હળવદ એક હજારથી તેરસો રૂપિયા. ખંભાળિયા નવસોથી બારસો ને પંચ્યાસી રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસો એકતાલીસથી ઊંચા ભાવ તેરસો ને એક રૂપિયો. અમરેલી એક હજાર વીસથી બારસો ને સોતેર રૂપિયા. કોડીનાર એક હજાર એંશીથી બારસો ને અગિયાર રૂપિયા. સાવરકુંડલા અગિયારસો વીસથી બારસો ને એકાવન રૂપિયા. મહુવા એક હજાર એકોતેરથી તેરસો ને સાઠ રૂપિયા. કાલાવડ અગિયારસોથી તેરસો ને પંચાવન રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને એકસઠ રૂપિયા. ઉપલેટા અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા. ધોરાજી એક હજાર સાસઠથી બારસો ને એક રૂપિયો. વાંકાનેર અગિયારસો ઓગણચાલીસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા.
જેતપુર સાતસો એકથી બારસો ને અગિયાર રૂપિયા, તળાજા બારસોથી તેરસો ને નેવું રૂપિયા, ભાવનગર અગિયારસોથી તેરસો ને સત્યાસી રૂપિયા, રાજુલા અગિયારસોથી બારસો રૂપિયા, જામનગર એક હજાર પચાસથી બારસો ને પંદર રૂપિયા, બાબરા એક હજાર નેવુંથી અગિયારસો ને પચાસ રૂપિયા, માણાવદર ચૌદસોથી ચૌદસો ને એક રૂપિયો, ભેસાણ આઠસોથી અગિયારસો ને પંચાણું રૂપિયા, ખંભાળિયા નવસોથી બારસો ને પંચ્યાસી રૂપિયા, પાલીતાણા અગિયારસો સત્તાવનથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, લાલપુર નવસો પંચાવનથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, ધ્રોલ એક હજાર નેવુંથી બારસો ને વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.